નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બાબુભાઈ સરતાનભાઈ દેસાઈ.
બાબુભાઈ, આ મંદિર બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી સાહેબ?
બસ, ભગવાનની અસીમ કૃપા થઈ અને એ કૃપા સર્વત્ર બની રહે. અને રબારી સમાજની આ સંસ્થા છે, આ સંસ્થાનો હું પ્રમુખ છું. પ્રમુખ નાતે અમારી સંસ્થા જીર્ણ થઈ ગયેલી હતી. પછી એનો જીર્ણોદ્ધાર કરવા માટે અમે આખા સમાજે મળીને નક્કી કર્યું કે ભાઈ, આ સંસ્થા આપણે નવેસરથી જીર્ણોદ્ધાર કરીએ. એના માટે અમે જીર્ણોદ્ધારનું કામ ચાલુ કર્યું અને એમાં મેં અને મારા પરિવારે યોગદાન આપી અને આ સંસ્થા અમે આખી ઊભી કરી છે.
કઈ જગ્યાએ મંદિર નિર્માણ થયું છે?
આ મંદિર ગામ બાલીસણા, રબારીવાસ નિષ્કલંકી નારાયણ ધામ, તાલુકો પાટણ, જિલ્લો પાટણ.
2 દિવસ શું શું કાર્યક્રમો યોજાવાના છે?
2 દિવસમાં મહત્ત્વના કાર્યક્રમો એ હતા, 6 તારીખે સવારે આખા ગામમાં સમૂહમાં રબારી સમાજ, પાટીદાર સમાજ, અન્ય સમાજો ભેગા મળીને ભગવાન શ્રી નિષ્કલંકી નારાયણની ફોટો પ્રતિષ્ઠા, મહત્ત્વના ધ્વજદંડ, કળશ, એની ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આખા ગામનું આયોજન હતું. ત્યાંથી શરૂઆત કરી અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા વત્તા મંદિરના જીર્ણોદ્ધારના પ્રસંગનો નિષ્કલંકી નારાયણ ભગવાનનો યજ્ઞ તથા 2 દિવસનો સંપૂર્ણ રબારી સમાજનું ભોજન, ચારે ટાઈમ ભોજન પ્રસાદ વગેરે વગેરે, સંપૂર્ણ ગામનો સાથ સહકાર, વાડીઓ અમને મોટી મોટી પાટીદાર સમાજ તરફથી આપવામાં આવેલી અને આખા સમાજ તથા પાટીદાર સમાજો મળીને અમારું આખો કાર્યક્રમ સફળ બનાવેલ છે.